દ્વારકા ગેટ નજીક સંતોષી માતાજીના મંદિરની આગળની ખુલ્લી પડેલી જગ્યાનો અમુક વિધર્મીઓ દ્વારા ગેરકાયદેસર કબજો કરાયો હતો અને જામ ખંભાળિયામાં વિધર્મીઓ દ્વારા ધાર્મિક સ્થળ પાસેની સરકારી જમીન પચાવી પાડવામાં આવેલી જગ્યા ખુલ્લી કરાઈ હતી, જેના પગલે પૂજારી પરિવાર દ્વારા જામ ખંભાળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાતા પોલીસ એક્શન મોડમાં આવી હતી. જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડેના માર્ગદર્શન અને સૂચના મુજબ જામ ખંભાળિયા પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી. જામ ખંભાળિયામાં વિધર્મીઓ દ્વારા ધાર્મિક સ્થળ પાસેની સરકારી જમીન પચાવી પાડવામાં આવેલી જગ્યા ખુલ્લી કરાઈ હતી. દ્વારકા ગેટ નજીક સંતોષી માતાજીના મંદિરની આગળની ખુલ્લી પડેલી જગ્યાનો અમુક વિધર્મીઓ દ્વારા ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો હતો. આમ પૂજારી પરિવાર દ્વારા જામ ખંભાળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાતા પોલીસ એક્શન મોડમાં આવી હતી અને જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડે ના માર્ગદર્શન અને સૂચના મુજબ જામ ખંભાળિયા પોલીસે કડક હાથે કાર્યવાહી કરી હતી અને પોલીસે ઝીણવટ ભરી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા જમીન કૌભાંડ બહાર આવ્યું હતું. ઉપરાંત રાજાશાહી વખતની જમીનના ખોટા દસ્તાવેજો બનાવી સરકારી જમીન હડપ કરવા કાવતરું રચાયું હતું.
અને આ મંદિરની પૂજા કરીએ છીએ અને પચાસ વર્ષથી વધારે અમે થયા છે. અને થોડોક ટાઈમ પહેલાં આ મંદિરની આગળની જગ્યાનો રસ્તો વિધર્મીઓ દ્વારા રસ્તો બંધ કરવામાં આવેલ હતો, જેથી અમે પોલીસમાં જાણ કરી અને અરજી કરેલ હતી. તેથી ત્રણ લોકોની અટકાયત કરેલ છે અને હવે આ મંદિરનો આગળનો રસ્તો ખોલવામાં આવે છે. તેથી અમે સરકારનો, પ્રશાસનનો અને પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
इस पे अमुक लोगों ने राजाशाही के खोटे रिकॉर्ड्स के आधार पर खोटे दस्तावेज क्रिएट किए ताकि इससे उनका इस मिल, इस प्रॉपर्टी पे हक प्रस्थापित हो सके और बाद में सरकारी रिकॉर्ड्स में भी इसकी एंट्री करवाई गई। जब ये बात आ, पुलिस के ध्यान पे आई तो हमने खंभालिया पुलिस स्टेशन में दस बारह दो हज़ार चौबीस को चीटिंग और फॉर्जरी की अलग अलग सेक्शंस में हमने एक गुना दाखिल किया और इसमें जो मुख्य तीन आरोपी हैं उनको तात्कालिक हमने अलग अलग टीम बना के हमने उनको उनकी धरपकड़ की।
જમીન પચાવી પાડવાના આરોપસર પોલીસે ત્રણ વિધર્મીઓને ગણતરીની કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા. દબાણકર્તાઓ દ્વારા સ્વેચ્છાએ જમીન ખુલ્લી કરી દેતા મંદિર પૂજારી પરિવારમાં આનંદની લાગણી પ્રસરી ગઈ હતી.